પાટનગર ગાંધીનગરમાં બે દિવસમાં પાણી કાપ અપાયો છે જેમાં ગાંધીનગર શહેર અને ગ્રામ્ય સેક્ટર પાણી કાપ કરવામાં છે રાજ્યના પાટનગર ગાંધીનગરમાં દરેક ઘરે નર્મદાના નીર પહોંચ્યા પછી પ્રથમ વાર અડતાલીસ કલાક માટે પીવાના પાણીનો સપ્લાય તારીખ ચોવીસ અને પચીસમી જુલાઈએ બંધ રહેવાનો છે ચોવીસ કલાક પાણી આપવાની વ્યવસ્થા ગોઠવવા માટે જરૂરી મશીનરી ઇન્સ્ટોલ કરવાની કામગીરી કરવાની હોવાથી નિર્ણય લેવાનું અનિવાર્ય બન્યું છે આ દરમિયાન જ્યાંથી પાણી ઉપાડવામાં આવે છે તેવા નભોઈ પમ્પિંગ સ્ટેશન અને જ્યાંથી પાણીનું વિતરણ કરાય છે તેવા ચરડી વોટર વર્કર્સમાં વિવિધ નવી મશીનરી લગાડવાની સાથે તેને મેઇન લાઈન સાથે જોડાણ આપીને યાંત્રિક ક્ષમતામાં વધારો કરાશે આમ કરવાથી પાણી ઉપાડવાની ક્ષમતા એકસો ચાલીસથી વધી બસો ચાલીસ એમએલ એ પહોંચશે પાટનગરમાં મીટર મૂકીને ત્રીજા માળ સુધી તથા ચોવીસ કલાક પાણી પહોંચાડવાની યોજના સંબંધી મોટાભાગની કામગીરી પૂરી કરી દેવામાં આવી છે તદુપરાંત પાણીના શુદ્ધિકરણ અને વિતરણ માટે જરૂરી ક્ષમતાઓ વધારવામાં આવી છે હવે ચરેડી હેડ વર્કસમાં વાલ બદલવાની કામગીરી તેમજ સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત ગાંધીનગર શહેર માટે ચોવીસ કલાક પાણી આપવાના પ્રોજેક્ટ માટે સંપના આંતરિક જોડાણની કામગીરી કરવાની છે